ઘણા બધાને એક બહુ અલગ પ્રકારનો શોખ હોય છે અને એ શોખ છે માવા ખાવાનો શોખ. અને એ શોખ બહુ અદ્ભુત છે. એટલે એક વિષય બાળકે તૈયાર કર્યો છે અને એ બાળક અદ્ભુત છે અમારો. એને ગુજરાતી બોલતા આવડતું નથી, પણ આજે તૈયાર કરી છે, એટલે અમુક વર્ડ્સ તમને બહુ હેવી લાગશે એના ગુજરાતીના, પણ જોરદાર તાળીઓ સાથે આપણે વિનંતી કરીએ જયદીપભાઈને. પહેલેથી જ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છે. હા, ગુજરાતી ઇંગ્લિશ થાય ને, હા, બ્રિજેશભાઈને. અને એની ગુજરાતી થોડીક હેવી હશે શરીર પ્રમાણે, તો આપણે મસ્ત મજાની વાત સાથે એને મેં એવું કીધું હતું કે બધા સ્પીચ તો આપે છે, તારે લાઈવ સ્પીચ આપવાની છે, એટલે અમે ટાસ્ક આપીએ ને એટલે એની લાઈવ સ્પીચને માણવા માટે તૈયાર થઈએ. અને અત્યારે તો કોઈ માવા નહીં ખોલતા, કદાચ લીધો હોય થા.
કેમ છો મારા મિત્રો? સુરતની પબ્લિક જ છે ને? કેમ છો મારા મિત્રો? આજનો મારો વિષય છે વ્યસન મુક્તિ. બધાને ખ્યાલ હશે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી શું છે? કોઈને એ ખ્યાલ છે વ્યસન મુક્તિ દિવસ ક્યારે છે? કોઈ એક જણ મને કહી શકે? બાર ડિસેમ્બર. બધાની એક તારીખ નક્કી કરેલી હોય ને એની પાછળ એક કારણ હોય. બાર ડિસેમ્બર આપણા ગવર્મેન્ટે એટલે નક્કી કરેલી છે કારણ કે આપણો વ્યસનનો જે રેશિયો હતો ભારતનો એ બહુ વધી ચૂક્યો હતો. જો વાત કરું તંબાકુ, જે માવો હોય છે ને, એનાથી ચૌદ લાખ કરતાં પણ વધુ વ્યક્તિની મોત થયેલી હતી. ચૌદ લાખ કરતાં પણ વધુ માણસો એના પરિવારથી દૂર થયા હતા. એ જ રીતના કોલેજમાં વાત કરું, છોકરાઓ બહાર નીકળે અને કોલેજની બહાર ગલ્લો દેખાણો ત્યાં ચાલુ, કોકો આપણો બાર રૂપિયા વાળો રેગ્યુલર પાર્સલ તૈયાર રાખજો. શું મોઢામાં તો છે પણ ભેગો ત્યાં કહે છે બાર રૂપિયા વાળો રેગ્યુલર પાર્સલ તૈયાર રાખજો. અને એકલા તો સાહેબ કોઈ દી આવે નહીં, મિત્ર હોય બીજાને ભેગો લેતો આવે. શું બકા બીજું કઈ જોવે તો લઈ લેજે, આપણું ખાતું ચાલે છે. શું બીજું કઈ જોઈએ તો લઈ લેજે, આપણું ખાતું ચાલે છે. આવા છે આપણા કોલેજિયન. એ જ રીતના આપણે વાત કરીએ સિગરેટની. સિગરેટ ટોટલ દસ લાખ કરતાં પણ વધુ વ્યક્તિઓને સંક્રમિત કર્યા હતા. મિત્રો, દસ લાખ કરતાં પણ વધુ, વિચારી શકો, એમના પરિવારથી એ લોકો દૂર થયા હતા, એમના મા બાપથી દૂર થયા હતા, એમના પરિવારજનોથી, નિયરજનોથી અને એમના પુત્રોથી દૂર થયા હતા. દસ લાખ કરતાં પણ વધુ. અને એ તે આપણા મિત્રો મંડળ બહાર નીકળે, એક સોસાયટીની બહાર નીકળે, ત્યાં ગલ્લો દેખાય કોણે, ત્યાં આપણો ઓલો રેગ્યુલર ડબલો મોકલાવજો ને, અહીંયા આવે છે મારા પરિવારવાળા, પાછળથી ઓલો ડબ્બો મોકલાવજો. ડબ્બો છે ને સિગરેટનો, એ ધુવાળો કરે છે. શેનો? તમારો નહીં, તમારી જિંદગીનો, તમારા પરિવારનો.
એ જ રીતના જો મિત્રો વાત કરું, હાલમાં અલગ અલગ તરહના બધાને નવીન શોખ થાય છે. એ રીતના એક છે ડ્રગનો શોખ. ડ્રગ, કુકિંગ અલગ અલગ નામથી ઓળખાય છે, જે નાકમાંથી લેવાય, કોઈક મોઢામાંથી લે, એ રીતના કોઈ પિલ્સથી લે તો કોઈક ઇન્જેક્શન મારીને લે, ઇન્જેક્શનથી એના નસ કરે છે. અને જો જ્યારે એ લેવામાં આવે ને તો નાકમાંથી લોહી નીકળે છે મારા મિત્રો. જો એ નાકમાંથી લોહી નીકળે ને ત્યારે એકવાર એ વિચારજો, એની મા એને જન્મવા માટે નવ મહિના જો પેટમાં રાખ્યો હોય અને જો એ લોહી નીકળતું હોય ને, જ્યારે એ માને ખબર પડશે ત્યારે એના હૃદયમાં કેટલો ઘાત થશે. કારણ કે એક લોહીના ટીપા કારણે તમે ડ્રગ્સ લ્યો છો. જો તમારા માને ખબર પડી એનો હૃદયમાં કેટલું થશે. અને જો ત્રીસ ટકા કરતાં પણ વધુ આપણા ભારતમાં આનાથી સંક્રમિત થયા હતા, ત્રીસ ટકા કરતાં વધુ પણ જો અગર સંક્રમિત થયા હોય ને, આપણો ભારતનો રેશિયો હજી ક્યાં પહોંચે છે તમે વિચારી શકો. એ જ રીતના મારા મિત્રો, જો અગર એકત્રીસ તારીખ આવી એટલે ખુલી જાય. શું? એકત્રીસ તારીખ આવી એટલે ખુલી જાય, સમજતા છો? અહીંયાથી આપણા બાજુવાળા આવ્યા, પિન્ટુભાઈ બોટલ આપણા તરફથી, કાલનો પ્રોગ્રામ ફિક્સ, ઘટે વધે. અહીંયાથી આવ્યા, શું ભાઈ બોટલ તમારા તરફથી ને, ચિંતા ના કરો, ચકનો આપણો. અને આપણે તો સીધા હોય જ નહીં. એ રીતના આપણા મિત્રો આવ્યા અને કીધું કઈ વાંધો નહીં, સોળા થમ્સઅપ આપણું રેગ્યુલર ખાતું છે, પંડિત પાસે લેતા આવો. આ છે. જો મારા મિત્રો આપણે આ બધી વસ્તુનો વિતરણ કરતા હોય તો કોક દી તમે એ કીધું છે, ચાલને મિત્ર આપણે ચોપડાનું આ વિતરણ કરીએ. જો અગર એ પરિવારમાં એ મિત્રોએ બે શબ્દ, એક શબ્દ, એક લીટી પણ જો એક વ્યસન મુક્તિ વિશે વાંચી લીધી હોત તો આજે એના પરિવાર સાથે હોત. અને જો મારા મિત્રો મને એકવાર હાથ ઊંચો કરી કરીને ગયો કે કોણ એના પરિવારને વ્યસન મુક્ત રાખશે, હાથ ઊંચો કરીને દિલથી ગયો છો મને, ખૂબ જ સરસ. હાથ પાછળ લઈ જાઓ અને પોતાને શાબાશી આપો જો તમે આ અભિયાનમાં જોડાના છો. ખૂબ જ સરસ. મારા મિત્રો હૃદયમાં હાથ રાખીને મારે એક શપથ લેવડાવી છે, અગર તમારો બે મિનિટનો સમય મળે. હૃદયમાં હાથ રાખીને એ કારણ કારણ કે એ ભગવાનનો વાસ છે. જો હૃદયમાંથી આપણે બોલતા હોય ને એ ભગવાનનો વાસ છે, એનાથી કદી ખટું ના નીકળે. તો હાથમાં હૃદયમાં હાથ રાખો અને કહો, હું શપથ લઉં છું કે મારા પરિવાર, મારા કરીબીજણ અને મારા મિત્ર મંડળોને સમજાવીશ કે વ્યસન મુક્ત રહે, અને એમને પણ કહીશ કે બીજાને શીખાવે કે વ્યસન મુક્ત રહેવું.
એક છેલ્લો એક નારો કહું છું, વ્યસન મુક્ત પરિવાર શ્રેષ્ઠ પરિવાર. તમે પણ બોલો, વ્યસન મુક્ત પરિવાર, વ્યસન મુક્ત પરિવાર, વ્યસન મુક્ત પરિવાર. ખૂબ ખૂબ આભાર તમારો.
આવો સાથે.